સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા હઝરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહોને યાદ કરી ખીરપુરીના પર્વની ઉજવણી કરવામાં આવી. 22 રજબને દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ હઝરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહોની યાદ કરી ખીરપુરી તૈયાર કરી નિયાઝ અદા કરી હતી. આ પ્રસંગે બાળકોને ઘરે ઘરે બોલાવી ખીરપુરી ખવડાવવામાં આવી હતી. સાવલી તાલુકાના ગોઠડા ખાતે મુસ્લિમ સમાજના લોકોએ કુંડાના પર્વની ઉજવણી કરી હતી. હઝરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહોની યાદમાં કુંડાનો તહેવાર ઉજવવામાં આવતો હોય છે, ત્યારે સવારે ફઝરની નમાઝ બાદ અને મગરીબની નમાઝ બાદ મુસ્લિમ સમાજના લોકોએ ફાતેહા બાદ કુંડાઓમાં ખીરપુરી મૂકી સજાવવામાં આવ્યા હતા અને દરેક વાનગીઓ મૂકવામાં આવી. ખાસ કરીને મુસ્લિમ સમાજના લોકોની પોતાની મન્નતો અને માન્યતાઓ અનુસાર વધુ પડતા ખીરપુરી બનાવી કુંડામાં મૂકી લોકોને ખવડાવી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ સગા સંબંધીઓ એકબીજાના ઘરે બોલાવીને વાનગીઓ ખવડાવતા હોય છે અને વડીલો પણ બાળકોને આશીર્વાદ આપી પોતાના પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.